બાર કલાકનો લોહી ચૂસવાનો કાળો કાયદો રદ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવાયું. amreli જિલ્લા બહુજન સમાજ પાર્ટીએ રાજ્યપાલને સંબોધીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગરીબ મજૂરોના લોહી ચૂસવાના બાર કલાકની કામગીરીનો કાળો કાયદો રદ કરવાની માંગ કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, રાજ્ય સરકાર દ્વારા ખાનગી ફેક્ટરી કંપનીઓમાં કામ કરતા મજૂરોને ફરજિયાત બાર કલાકની કામગીરી નોકરી કરવાના ઠરાવ તાજેતરમાં પસાર કરેલ છે, જેના માઠા પરિણામો આવશે કે જરૂરિયાતમંદ ગરીબ વર્ગના લોકો, ખાસ કરી આદિવાસી દલિત સમાજના લોકો વધુ ખાનગી સંસ્થાઓમાં રૂપિયા પંદર હજારથી લઈ રૂપિયા વીસ હજારની નોકરી કરતા હોય છે. સતત બાર કલાકની કામગીરીનું ભારણ વધતા તેમના શારીરિક સ્વાસ્થ્ય પર તથા તેમની માનસિક બીમારી ઊભી થવાની પૂરી સંભાવનાઓ છે. તેમજ રાત્રિના સમયે મહિલાઓનું શારીરિક શોષણ થશે, તેમની મજબૂરીનો ગેરલાભ કંપની ફેક્ટરીના માલિકો ઉઠાવશે અને કલ્પી ન શકાય તેવા બનાવો બનવાની પૂરી સંભાવના છે, જેના માટે હાલનો રાજ્યનો સરકારનો કાળો કાયદો જવાબદાર હશે. વધુમાં જણાવવાનું કે સતત બાર કલાક કામ કરતા મજૂરો તેમના બાળકોના ભવિષ્ય શિક્ષણ પાછળ સમય આપી શકશે નહીં. તેના પરિણામો આવા બાળકો પણ બાર કલાકની કામગીરીના કાળા કાયદાનો ભોગ બનશે અને તેમનો પણ વિકાસ રૂંધાઈ જાય તેવી પૂરી સંભાવના છે. આથી રાજ્ય સરકારે બાર કલાકની સતત કામગીરીનો ઠરાવ મજૂર વર્ગના લોકો જેવા કે અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ માટે પુનઃ વેટ પ્રથા જેવો હોય, મજૂરોના વિશાળ હિતને ધ્યાને રાખી બાર કલાકની કામગીરીનો કાળો કાયદો રદ કરી આઠ કલાકની કામગીરી કરવાનો ઠરાવ યથાવત રાખવામાં આવે તેવી વિનંતી કરીએ છીએ.
આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર બહુજન સમાજ પાર્ટી દ્વારા આપવામાં આવે છે અને આવેદનનું કારણ એ છે કે જે મજૂર જે ટકનું લાવીને ટકનું ખાતા હોય, ક્યાંક મજૂરી મળે ક્યાંક ન મળે, એને ખરેખર જે ભારતનું બંધારણમાં એવી જોગવાઈ છે કે કોઈ પણ મજદૂર હોય એને આઠ કલાકથી વધારે એની પાસે કામ ન લેવું. ત્યારે થોડા સમય પહેલાં જ સરકાર દ્વારા એવો કંઈક પરિપત્ર નક્કી કરવામાં આવ્યો છે કે આજ મજદૂરોને બાર કલાક એની પાસે મજૂરી કામ કરાવવું, તો ખરેખર આ યોગ્ય નથી. એ પણ માણસ છે અને કોઈ પણ ક્ષેત્રમાં નોકરી કરતો કર્મચારી ફક્ત એના સમય પ્રમાણે આઠ કલાક અથવા છ કલાક નોકરી કરી અને ઘરે જતો હોય છે. તો આજે ફક્ત ને ફક્ત મજૂરો પાસેથી જ બાર કલાક કામ લેવડાવી અને આનું શોષણ કરવું એ ખરેખર આ એક પૈડા માટે ઘા છે. તો આવું ન હોવું જોઈએ.
માનો કે આજે જે અમે આવેદનપત્ર દેવા આવ્યા છે એ જ કલેક્ટર સાહેબની વાત કરીએ અથવા એસપી સાહેબની વાત કરીએ અથવા કોઈ પણ ક્ષેત્રમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય કે ગુજરાતના ગવર્મેન્ટ સાથે જોડાયેલા કોઈ પણ કર્મચારી હોય તો એમની લિમિટ હોય છે કે આઠ દિવસમાં ચોથો અને બીજો શનિવાર રજા હોય, ચાર રવિવારની રજા હોય, ટોટલ ચોવીસ દિવસ કામ કરવું, એમાં પણ છ કલાક સાત કલાક જે પણ સરકારે ગાઈડલાઇન્સ પ્રમાણે એમને કામ કરવાનું હોય. તો મજદૂરોને જ કેમ ફક્ત આઠ કલાક? જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મજદૂર સંઘ રચી અને એણે પણ લડત આપી હતી, એક જગ્યાએ નહીં પણ ભારતના બંધારણમાં આવી જોગવાઈ છે કે મજદૂરો પાસેથી ફક્ત ને ફક્ત આઠ કલાક કામ લેવું, તો આ બાર કલાક કામ લેવાનું કારણ શું? તો આજ રોજ amreli કલેક્ટર કચેરી ખાતે સાથી મિત્રો દ્વારા અને બહુજન સમાજ પાર્ટી દ્વારા આજ રોજ અમે કલેક્ટર સાહેબને આ રજૂઆત કરવા આવ્યા છીએ કે ખરેખર આ આઠ કલાક છે એ યથાવત રહેવી જોઈએ, આમાં બાર કલાક કરી અને આ મજદૂરોનું.